મહાશિવરાત્રી પહેલા સપનામાં આ ત્રણ વસ્તુઓ દેખાય તો સમજો તમારા પર રાજી છે ભોળાનાથ. સનાતન ધર્મમાં મહાશિવરાત્રિનું વિશેષ મહત્વ છે. ભગવાન શંકર અને માતા પાર્વતીના લગ્ન મહાશિવરાત્રિને દિવસે થયા હતા. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર મહાશિવરાત્રી પહેલાં ભગવાન શિવ સાથે જોડાયેલી કેટલીક વસ્તુઓ જો સપનામાં દેખાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. સનાતન ધર્મમાં મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. શિવ ભક્તો મહાશિવરાત્રિના દિવસની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. હિન્દુ કેલેન્ડર અનુસાર મહાશિવરાત્રિનો તહેવાર દર વર્ષે મહા મહિનામાં કૃષ્ણ પક્ષની ચતુર્દશીના રોજ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. જ્યોતિષે જણાવ્યું, સનાતન ધર્મમાં મહાશિવરાત્રિનું વિશેષ મહત્વ છે. ભગવાન શંકર અને માતા પાર્વતીના મહાશિવરાત્રિના દિવસે લગ્ન થયા હતા. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર મહાશિવરાત્રી પહેલાં સપનામાં ભગવાન શિવ સાથે જોડાયેલી કેટલીક વસ્તુઓના દર્શન ખૂબ જ શુભ માનવામાં આવે છે, જેમાં નાગ, રુદ્રાક્ષ અને પાંચ પાનવાળા બીલીપત્રનો સમાવેશ થાય છે. દરેકના દર્શનનું અલગ અલગ મહત્વ છે. નાગદેવના દર્શન. મહાશિવરાત્રિના તહેવાર પહેલાં જો તમને સપનામાં અથવા કોઈ અન્ય જગ્યાએ ક્યાંક કાળો નાગ દેખાય તો તેને ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રી પહેલાં ભોલેનાથના પ્રિય નાગના દર્શન કરવાથી સૌભાગ્ય મળે છે, એટલે કે ભાગ્ય ખુલે છે. રુદ્રાક્ષ. મહાશિવરાત્રિના દિવસે રુદ્રાક્ષનું દર્શન કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. રુદ્રાક્ષ ભગવાન શિવને ખૂબ પ્રિય છે અને જો તમને શિવરાત્રિ પહેલાં રુદ્રાક્ષ મળી જાય તો તેને તમારી તિજોરીમાં મૂકી દેવો જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ સંપત્તિનો વાસ રહે છે.
પાંચ પાંદવાળા બેલપત્ર. ભગવાન શંકરની પૂજામાં બીલીપત્રનો અચૂક સમાવેશ કરવામાં આવે છે. સામાન્ય રીતે ભગવાન શંકરની પૂજામાં ત્રણ પાંદવાળા બેલપત્ર ચડાવવામાં આવે છે. જો તમને મહાશિવરાત્રી પહેલાં તમારા સપનામાં પાંચ પાનવાળા બેલપત્ર મળે અથવા દેખાય તો એવું માનવામાં આવે છે કે તે સૌભાગ્યની નિશાની છે. આ પાંચ પાંદવાળા બીલીપત્રના દર્શન ખૂબ જ દુર્લભ છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.